એનું નિરૂપણ કરતા પહેલા સ્ત્રીઓના ધર્મ શું છે એ સમજાવ્યું. સ્ત્રીણામ ચ પતિદેવાનામ તત્શુશ્રૂષાનુકૂલતા. સ્ત્રીઓનો ધર્મ શું? તો પતિની સેવા. પણ આ તો એ પુસ્તકમાં લખાયેલી વાત રહી. અત્યારના લગ્ન થાય, યુવક પાંચ દસ લાખ કમાતો હોય, જેની સાથે વિવાહ થાય એ પાંચ દસ લાખ કમાઈને આવે, એને કહીએ કે પતિની સેવા કર, તો કે હું શેને માટે સેવા કરું? એ જેટલા કમાઈને લાવે છે એટલા તો હું કમાઈને લાવું, તો મારે એની સેવા કરવાની જરૂરિયાત છે. એટલે ધર્મશાસ્ત્રનો જે ધર્મ છે એની કમ્પેરિઝન થઈ ગઈ પૈસાની સાથે. મૂળમાં તો દરેકને અલગ અલગ કર્તવ્ય આપ્યું છે અને સ્ત્રીના માટે તો એવું કહેવાય છે કાર્યેષુ મંત્રી. પતિનું ઘણું બધું કાર્ય સ્ત્રી સંભાળી લે. આજના જમાનામાં સરસ મજાના શબ્દોથી એને નવાજવામાં આવે છે મલ્ટીટાસ્કિંગ. સવારના છ થી રાતના દસ અગિયાર સુધી ઘણા બધા કાર્ય એકસાથે કરવાનું કૌશલ્ય ભગવાને સ્ત્રીને આપ્યું છે. તો પરિવારમાં કઈ રીતે રહેવાનું? તન તદબંધુષ્વનુવૃત્તિશ્ચ નિત્યમ તદ્વ્રત ધારણમ. સ્ત્રીની વ્યાખ્યા શું? સર્વાન સ્નેહેન વેષ્ટતિ ઇતિ સ્ત્રી. આખા જ પરિવારને સ્નેહ નામના એક બંધનથી બાંધીને રાખે, એક તાતણાથી બાંધીને રાખે, એનું નામ સ્ત્રી છે. ઘર કેવું રાખવાનું? સંમાર્જનોપલેપાભ્યામ ગૃહમંડલ વર્તનૈ. ઘરની વ્યવસ્થા, આખું જ ઘર સુંદર મજાનું, સ્વચ્છ, સુશોભિત, સુઘડ આ રાખવાની જવાબદારી કોઈકની હોય તો એ સ્ત્રીની છે. એની પછીનું વાક્ય બધાને ગમે એવું લખ્યું છે, એ સાંભળવું છે? હા કે ના? તો એકવાર જરા જય બોલો તો મને ખબર પડે. શ્રી ગોવર્ધન અત્યારના આપણે રસ્તા પરથી નીકળીએ, પાંચ દસ બિલ્ડિંગ જાય એટલે એક બ્યુટી પાર્લર આવે, એક સલૂન આવે. Bhagwat શબ્દ લખે છે, સ્વયં ચ મંડિતા નિત્યમ. Bhagwat એવી આજ્ઞા કરે છે કે સ્ત્રીએ સરસ મજાનો દરરોજ પહેરવેશ, અલંકાર, આભૂષણ આ બધું ધારણ કરવું અને સરસ મજાના શણગાર ધારણ કરીને રહેવું. અને એ પણ એક દિવસ નહીં, શબ્દ લખ્યો છે નિત્ય. સ્વયં ચ મંડિતા નિત્યમ પરિમૃષ્ટ પરિચ્છદા. હવે અલંકાર, આભૂષણ, વસ્ત્ર આ બધા તો સુંદર પહેર્યા, પછી શબ્દો કેવા બોલવાના? વાક્યૈઃ સત્યૈઃ પ્રિયૈઃ પ્રેમણા. વિદુર નીતિના શ્લોકમાં સમજાવ્યું હતું, એનું જ અનુસંધાન અહીંયા છે. વાક્ય કેવા હોવા જોઈએ? સાચું બોલવું પડે. સત્યૈઃ પ્રિયૈઃ, સત્યમ બ્રૂયાત પ્રિયમ બ્રૂયાત, આ તો ધર્મશાસ્ત્રની આજ્ઞા છે. પણ સાથે સાથે એ વાક્ય કેવા હોવા જોઈએ? તેમાં શબ્દ મૂક્યો છે પ્રેમણા. પ્રેમપૂર્વકના શબ્દ હોય એ વાણી શોભે. અને સૌરાષ્ટ્રની ધરતીમાં તો ભગવાને આ ભારોભાર ભરેલું છે. એવા સુંદર શબ્દ, અને એ પણ ખાલી બોલવા પૂરતા નહીં, પણ હૃદયના ભાવની સાથેના શબ્દ, આ ભગવાને આ ભૂમિને આપેલા આશીર્વાદ છે. ઘર પરિવારમાં કઈ રીતે રહેવાનું, એની પછી શબ્દ લખ્યા છે સંતુષ્ટા, દક્ષા, ધર્મજ્ઞા. તો ધર્મજ્ઞા એટલે શું? અગિયારસની સવાર હોય, પતિ નાસ્તો કરવા બેસે, દરરોજનો નાસ્તો જે લેતા હોય એના બદલે એકાદશીનું કંઈક મૂક્યું હોય. પતિને તો ખબર હોય નહીં, કારણ કે વેપારમાં મગજ ચાલતું હોય. પૂછે કે શું છે આજે? તો કે આજે એકાદશી છે. તો કે મને એકાદશી કરવાની ફાવતી નથી. એટલે પત્ની હકથી એવું કહે કે મારા ઘરમાં રહેવું હશે તો એકાદશી કરવી પડશે. હા, આનું નામ ધર્મજ્ઞા. ધર્મમાં વિશેષ અભિરુચિ સ્ત્રીઓની વધારે. અહીંયા આગળ પણ દેખાય છે મેજોરિટી કોની છે. ધર્મજ્ઞાની સાથે સાથે દક્ષા, ચતુરાઈ, કાર્યકૌશલ્ય હોય ઉત્તમ છે. ચતુરાઈ અલગ છે અને લુચ્ચાઈ અલગ છે. ચતુરાઈ હોય તો શોભીએ, પણ લુચ્ચાઈ હોય તો શોભીએ નહીં.